ભરૂચમાં કોંગ્રેસને ધરણ પ્રદર્શન ગોટાળ આપવાના સૂત્રોચ્ચારો ચીફથી વધુ અટકાયા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મતદાનની યાદીમાં થયેલા ગોટાળા અને ચૂંટણી પ્રક્રિયામાં થયેલી ગેરરીતિના આક્ષેપોને લઈને આજે શહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો ભરૂચ રેલવે સ્ટેશન નજીક આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ ધારણા ઉપર બેસ્યા હતા કોંગ્રેસી કાર્યકરોએ વોટ ચોર ગદી છોડ ચૂંટણીમાં ગેરરીતિ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો આ ધારણા પ્રદર્શનનું નેતૃત્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ કર્યું હતું સાથે શહેર પ્રમુખ સલીમ અમદાવાદ યુદ્ધ કોંગ્રેસ પ્રમુખ શકીલ અંકુજી પાલિકા વિપક્ષના નેતા સમસદ અલી સૈયદ યુવા આગેવાનો શેરખાન પઠાણ નાઝુ ભટવાડા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ શરૂ થયા બાદ થોડા સમયમાં જ પોલીસે પહોંચી ધારણાને અટકાવવાનો પ્રયાસ કર્યો આ દરમિયાન કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ધક્કામુક્કી જેવા દ્રશ્યો સર્જાયા હતા પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે કાર્યવાહી હાથ ધરી હતી અને જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા સહિતના આગેવાનોને અટકાયત કરી હતી પોલીસ કુલ ત્રીસથી થી વધુ કોંગ્રેસી કાર્યકરોને અટકાયત કરી ધારણા પ્રદર્શનને નિષ્ફળ બનાવ્યું હતું અટકાયતમાં આવેલા કાર્યકરો પોલીસ સ્ટેશન રોડ પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા કોંગ્રેસ આગેવાનોનો આરોપ છે કે મતદાન યાદીમાં ગોટાળા થઈ રહ્યા છે અને ચૂંટણી પ્રક્રિયામાં સત્તાધારી પક્ષ ગેરરીતિ કરી રહ્યો છે આ મુદ્દાને લઈને આગલા દિવસોમાં વધુ આંદોલન કરવામાં આવશે તેવું પણ આગેવાનો દ્વારા જણાવ્યું છે ચોરી કરે અને ઘરમાં પણ રહેવાનો અધિકાર નથી તેમ વોટ ચોરી કરી છે પોતાનો હક દરેક હિન્દુસ્તાનનો એક હક છે તેને ચોરી કરેલી છે અને એક દિવસ પર સત્તા પર રહેવાનો અધિકાર નથી વોટ ચોર ગાડી છોડના નારા સાથે આજે અમે જ્યારે બાબા સાહેબના આશીર્વાદ લઈને પ્રતિમા નીચે ધરણા કરવા બેઠેલા હતા શાંતિપૂર્ણ અહિંસાના માર્ગે ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પેટમાં તેલ રેડાયું અને અમે પોલીસ ને આગળ કરીને અમારી અહિંસામાં બેઠેલા અમારા લોકોની ધરપકડ કરી બળજરી સ્ટેશન લાવેલા છે ધરપકડ કરો છો તો આ તો હિન્દુસ્તાનના એક યુવાની એક બુઝુર્ગની વોટ ની ચોરી કરેલી છે એની સૌથી પહેલા દેશમાં પ્રાઇમ મિનિસ્ટર ની ધરપકડ થવી જોઈએ આ પોલીસે એની ચોરી પકડવી જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ એ માંગણી પણ કરીએ છીએ વોટ ચોર ગાડી છોડ